સમજુને અવગણવું પણ એટલું જ જરૂરી છે જેટલું સમજદારને અનુસરવું ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી આપણે સૌ એ ખુદાની સાચા દિલથી ઇબાદત પ્રાર્થના કરવી જોઈએ નિજામુદ્દીન મતાઉદ્દીન ચિશ્તએ યુવા પેઢીને પ્રેરણારૂપી સંદેશ આપ્યો મોટામિયા માંગરોલ દેડિયાપાડા ખાતે મોટામિયા માંગરોલની ઐતિહાસિક ગાદીના હાલના અધિકૃત ગાદીપતિ સજ્જાદાનશીન હીજ હોલીને સ્ક્વાજા સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી સાહેબના સુપુત્ર અને અનુગામી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબના સાનિધ્યમાં સંવેદના પર્વનું રમણભાઈ ભગત પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું દેડિયાપાડા ખાતે આગમન થતાં પરંપરાગત રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સંવેદના પર્વની શરૂઆત બાળાઓ દ્વારા પ્રાર્થના સ્વાગત ગીત તથા સાંસ્કૃતિક કાર્યક્રમથી કરવામાં આવી હતી સ્વાગત પ્રવચન નટુભાઈ ચૌધરી કર્યું હતું જ્યારે સમગ્ર સંચાલન કુંવરજીભાઈ વસાવા ઈશ્વરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું ઉપસ્થિત વિવિધ ધર્મના લોકોને સંબોધન કરતા ડો મતાઉદ્દીન ચિશ્તીએ જણાવ્યું કે આજના સમયમાં આપણે જીવનમાં સમજાવવા પર વધારે ભાર આપીએ છીએ અને સમજવા પર નહીં જેથી સંવેદના પર્વની જરૂર પડી છે જ્યારે સંવેદના તમારા હૃદયમાં સ્થાન લેશે વેદનાથી પીડાવાનો સમય નહીં રહે હાલના સમયમાં જે સેવા કરીએ છીએ તે સમય ખૂબ જ સરળ અનુકૂળ છે પરંતુ પાછલા વર્ષોમાં જે અમારા પૂર્વજો સંતોએ સેવા કરી એ ખૂબ જ પ્રતિકૂળ સમય હતો દરેક મનુષ્ય માટે હાલમાં સંસાર સમાજની જવાબદારી નિભાવતા આધ્યાત્માનો પાઠ પણ શીખવાનો ખૂબ જરૂરી છે આ સાથે ગાદીની પરંપરા અનુસાર ઘેર ઘેર સંસ્કાર આપી શિક્ષણ મેળવવા વ્યસનમુકી સહિત ઘેર ઘેર વૃક્ષ વાવવા આપવા ખાસ હાકલ કરી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાથે તેમના જ્યેષ્ઠ પુત્ર નિજામુદ્દીન ચિશ્તીએ પણ ખાસ ઉપસ્થિત રહી ઉદાહરણ આપી જણાવેલ કે આપણે સૌએ ખુદાની સાચા દિલથી ઇબાદત કરવી જોઈએ સંવેદના પર્વમાં તાલુકા તેમજ જિલ્લાના ભાઈઓ બહેનો બાળકો શ્રદ્ધાળુઓ સહિત ધાર્મિક અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા તમામ આમંત્રિત મહેમાનોના ભોજન માટે સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી આ સાથે મહેફિલે સમા તેમજ ભજનનો પણ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ હતો તસવીર ઇમરાન ખાન પઠાણ